Banashkantha જિલ્લાના ડીસા ખાતે બગીચા સર્કલ પાસે આમ આદમી પાર્ટીની વિજય સંકલ્પ યાત્રા યોજાઈ. ગુજરાત વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો ભવ્ય જીત થતાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તામાં જોશ અને જુસ્સો વધી ગયો છે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીતને લઈ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંકલ્પ યાત્રા નીકાળવામાં આવી છે, જે વિજય સંકલ્પ યાત્રા આજે ડીસા બગીચા સર્કલથી ભગવતી સર્કલ સુધી ફરી હતી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી, ખેડૂત નેતા રાજુભાઈ કરપડા સાથે કરશનદાસ બાપુ સહિત સાગરભાઈ દેસાઈ અને ડીસાના લોકલાડીલા ડોક્ટર રમેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વિજય સંકલ્પ યાત્રામાં બનાસકાંઠા જિલ્લાના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વિજય સંકલ્પ યાત્રાને સંબોધન કરતા આમ આદમી પાર્ટીના ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાએ રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા. સાથે ડીસાના ધારાસભ્યનું નામ લીધા વિના પાણીદાર ધારાસભ્ય ડીસા પંથકમાં ખેત તલાવડીના ખેડૂતોના ખેતરમાં ખાડાઓ ખોદાવી અને ખેડૂતોને બેહાલ કરી દીધા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે ખેત તલાવડી બનાવનાર ખેડૂતોને આજ દિન સુધી પ્લાસ્ટિક પણ આપવામાં આવ્યું ન હોવાનું જણાવ્યું હતું. ડીસાના વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા ડોક્ટર રમેશભાઈ પટેલને પાણીદાર નેતા ગણાવી ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાએ ડોક્ટર રમેશભાઈ પટેલની પ્રશંસા કરી હતી. જ્યારે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પણ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરી ગુજરાતમાં જે રીતે પુલ તૂટી રહ્યા છે, ભ્રષ્ટાચાર વધી રહ્યા છે, યુવાનો બેરોજગાર બની રહ્યા છે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ભાજપ સરકારથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે આવનારી ચૂંટણીઓમાં ભાજપ અને કોંગ્રેસને દૂર કરી આમ આદમી પાર્ટીના ઉમેદવારો મોકો આપવા માટે જાહેર જનતાને આહવાન સાથે અપીલ કરી હતી. જ્યારે કરશનદાસ બાપુ અને સાગરભાઈ દેસાઈ દ્વારા પણ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરી આમ આદમી પાર્ટીને ગુજરાતમાં એક મોકો આપવા માટે ડીસાની જનતાને અપીલ કરી હતી. આજે યોજાયેલ વિજય સંકલ્પ યાત્રાને લઈ ડીસા પોલીસ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. Bureau report, Jayantibhai Thakkar.
बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
मेरे साथ दिल से बोलिए, भारत माता की। भ्रष्टाचार के खिलाफ, उनके विरुद्ध अपनी लड़ाई लड़ेंगे, आगे जाके और तेज करेंगे, गुजरात को भ्रष्टाचार मुक्त।
સ્વાગત છે બાપુ, આપનું ડીસામાં સ્વાગત છે. ખૂબ ખૂબ welcome.
હલો, બધા પોતપોતાનો ઝંડો હાથમાં લઈ લેશો અને આપણે આપણી રેલીમાં કાર્યકર્તા શિસ્તમાં ચાલશું. હજુ પણ જે સાંઈબાબા મંદિરમાં આપણા કાર્યકર્તાઓએ ઝડપી બહાર આવી છે અને જેની પાસે ઝંડા છે, ઝંડા ઊંચા કરે. ગોપાલ આવે છે.
मातरम मातरम जय।
ક્રાંતિકારી
આપણે બધા ભાઈઓ આ બાજુ આવી જાઓ.
ક્રાંતિકારી યોદ્ધાઓ ભેગા થતા હોય ત્યારે વાત પણ ક્રાંતિકારી યોદ્ધાઓની હોય, ક્રાંતિકારી વિચારધારા હોય અને ક્રાંતિકારી ગુજરાતની જનતાને એક બહસ નિડર, એક શુદ્ધ, એક સાથ ડીસા મુકામે આપણી રેલી નું પ્રસ્થાન કરી રહ્યા છે ત્યારે ભારત માતા કી લડેંગે,
જીતેંગે,
લડેંગે,
જીતેંગે,
લડેંગે,
જીતેંગે.
આજે આપણી વચ્ચે આવ્યા છે ત્યારે એક ક્રાંતિકારી યોદ્ધાઓ સાથે આપણે જોડાઈ અને આ વિચારધારાને ખૂબ આગળ લઈ જઈએ કે જેથી આ ગુજરાતને આપણે તાનાશાહ મુક્ત કરી શકીએ. પધારો, પધારો, પધારો. આમ
આ રૂપિયો 60 રૂપિયા લેતા હતા, તેમ છતાંય લોકો એને ત્યાં જતા. શું કામ? બાજુની દુકાન કોંગ્રેસની હતી, એ લોકો માલ નહોતા રાખતા, એ લોકો સર્વિસ નહોતા આપતા. એટલે
કરસનદાસ બાપુનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી સંખ્યા અને સંખ્યાના પ્રમાણમાં મજબૂત અવાજ.
બોલો ભારત માતા કી વંદે.
ગુજરાતમાં જ્યારે ફરી રહી છે ત્યારે આજે અહીંયા ડીસા મુકામે વિજય સંદેશ યાત્રા અંતર્ગત જે રેલીનું આયોજન કરવામાં આવ્યું, એમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓ સાથે જ શહેરીજનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે હું ડીસામાં તમામ આયોજક કાર્યકર્તાઓ, ખાસ કરી મારા મિત્ર ભાઈ સમાન ડૉક્ટર રમેશભાઈ.